હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો ગાઈસ, પપ્પા જશે હોટલ ખોલવા માટે. દીદી, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, તમે જો અંકિતભાઈ ટિફિન બિફિન ભરી દીધું છે. અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વિશાલભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, તમે જો અંકિતભાઈ સાસ પોણી રેડ્યું હતું કે સાસ મળે?
પાણી વગરનો હું પીતો જ નહીં પેલા.
તે થોડી વધારે લઈ જાવ સાસ. માપડી જ.
માપની, આપણે માપનું જ પીવાનું, વધારે પીતા.
બાટલો ગાલ દે પેલ બાર જગ્યા હોય કન. તો ગાઈસ, મમ્મી છે શું છે? મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. માથું ચડીશ.
શું થયું? હા,
માથું લે.
માથે પડતું દાઢનો દુખાવો.
માથું ચડ્યું દાંત ના લીધે દાદા ખેંચી નાખે હોય છે.
દાઢ લીધા. લખે છે.
થઈ ગયું રિચાર્જ અંકિત?
માણસનો ફોન આવી ગયો તો બે.
હરા થયા ના, હજુ હરાત મેં બાકી.
અરે યાર.
અલે આ Nehal તો ભૂલી જ ગયો. લે આ Nehal, તને તો ભૂલી જ ગયો. Nehal, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
અલે આ Nehal જ બચાવીને ભૂલી જ ગયો.
લાઇટર ખોવાઈ ગયું.
ચાલ પડ્યું હશે તે જો.
તો પેટી હતી અંદર. મેં આવ્યું ના, ઈથી તો લીધો તો, પણ મેં તો મને યાદ નહીં.
કોણ દિવસ મેં ચલે દેખો રે.
ઘરમાં ચોક અંદર ચોક લઈ દીધી, પણ યાદ નહીં આવતું.
વાત સાચી, ડાઈમ તો પાડ્યું તો.
લાઇટર ખોવાઈ ગયું.
ફોન પે કરો તો પેમેન્ટ નહીં માર જોડે યાર.
તો ગાય, તમે જો દાદી બે હતી એક અને આ સાઈડ તો જો ગાય પોણી જતું હતું.
પાણી જતું હતું, પાણી ભરવું પણ ખાઈને ભરવું.
કઈ ભરું.
બે બે ખાઈને ભરવું નહીં ખાઈ જાય ને બે બે.
હાવ નિહાર રોટલી ખાઈ પછી પછી નાસ્તો કરી લેવો ને આપણો. પણ મારે જવું ભાઈ, પપ્પા એકલા હોટલે ગયા ગયા. અંકિત બેન આજ વહેલા નોકરી જવાનું ભરાઈ હતી કોઈક ગાબાની.
એક એન્જિનિયર હતો ને એક પેલા એ હતા મનોજભાઈ છોકરો.
હું ચાવ થઈ ગઈ ભરાઈ
5 વાગ્યાને ભરે તો આવતો.
એવું. હું ના ખાવાનું કીધું તે
11.
હું લઈ જવાનું.
મસાલા.
માવા મોજા હતો.
સિકંદર મસાલા દુકાન, પાર્લર જ નહીં, કશું જ નહીં.
અને પેલો એક હોટલ ખાલી પેલા.
ખાલી હોટલ પર તો આપણે જે પેલા જેવું બધું બને.
હા, ઓકે. ખીચડી નથી ખાવી? તમે બે વાર બે
તમે બે હોય એટલે ખાઈ જાય.
તો ગાય, તમે જો બધું નહીં તો રેડી થઈ ગયા છે અને હવે અંકિતને જવાનું છે નોકરી, રેડી થાય છે. પપ્પા જ્યાં હોટલે, મમ્મી એક ઊંઘી રહી છે. અને ગાય લેવા નાસ્તો થાય પછી સવારમાં નાસ્તો કરી લઈએ. નાસ્તામાં તો એવું છે કે સેવનું ટોમેટાનું શાક, સેવ ટોમેટાનું શાક, પણ મન થાય ખાવાનું પણ નહીં ખાવું. ના, ચા પીવો અમે બપોરે ખાઈ આવી. ના, અત્યારે નહીં ખાવ અત્યારે ચા.
ઓટકાર આવે છે.
ના ના, ઓટકા તો જો કે આપણને નહીં જ આવતો. આપણને
નાખ નહીં તો ખીચડી એમ.
ઈચ્છા બદલાઈ ગઈ. ચા અને રોટલો ખાવા દે, પછી અમને મોઢે ખવાય ના ભાવ, પછી ધરાઈને ખાવું પડે.
તારો ખાવું.
લેડો ભાઈ, આપણે નાસ્તો કરી લઈએ હતા.
આ બે ખાઈ જજો.
ના, એ નહીં ખાય, બધું ના ખાવાનું મારે. ખાઈ જતા, ખાઈ જતા, ખાઈ જતા ખીચડી ખાવાનું ખાવાનું.
હાલો.
ખાધી મેં રોટલીના બાપા ખીચડી જુઓ.
એટલે કાંઈ નાસ્તો કરી પછી જઈએ આપણો હોટલે. અને હતું નવરીને.
હું દરરોજ.
જો આપણે જઈએ છીએ હવે હોટલે. આ ડબ્બો ને પાણીની બોટલ. આ જજો જગ્યા જો. તો ગાય, તમે બધા મમ્મી તો ગાડી ગોળીઓ આલે છે ગરવા ઓલી. અને ગાય, આપણે જવાનું છે ગેસ પુરા જવાનું છે રિક્ષા, પછી જવાનું છે ગાય હોટલે. નહીં લઈ જવાનું એક જ એલ્બો હતા, પપ્પા લેતા આવે. મારા હજુ ગેસ પુરા જવાનું બકાશે એક તો. એટલે તો કેલબા ઉલડી ઉલડીને કેલબા પાણી ઉસળી જાય, ખબર પડે, ખબર પડે. તો ગાય લેડ, આપણે તો જઈએ હવે હોટલે. સામાન તો લઈ લીધો છે. આ લેડ હતા. આપણે ધન્નોમાં ગેસ પુરાવા માટે હવાર હવારમાં હોટલે જવાનું છું. પપ્પા કે ના, કે તું ગેસ પુરાઈ ના દે. હું તો એને શું જો ગેસ પુરાવા માટે. તમે જો કાંઈ વ્યૂ કેવું દેખાય જો, હવાર હવારમાં એકદમ મસ્ત થઈ ગયું. લ્યો, જતા રહો, તમે જતા રહો. ઉતાવળ ઉતાવળ, તમને જતા રહેવાનું. શાંતિ, આપણે શાંતિ છે, પણ ઉતાવળ નહીં એટલી બધી. જો ગાઈ લેડો, ગેસ બેસ પુરાઈ દઈએ આપણી ધનનું મેં, પછી જઈએ આપણે આપણી હોટલ. તો આવી ગયા ગાઈસ ગેસ પંપેના સીએનજી. કાળો ઘોડો પડ્યો ગાય, જો દેખાય હોમો કાળો ઘોડો. ઠંડી જોવા થયો ગાય. તમે આપણે રિક્ષા તો લગાવી દીધી છે ગેસ પુરાવા માટે. આ ભરાય પછી ગાઈસ આપણો વારો. અને ગાઈસ, તમે જો ઠંડી તેવી પડવા માંડી છે ને ભાઈ, બે દાડા જબ્બર ઠંડી પડે. બોલો ગાઈસ, શીખા શું કરવા બે ખબર જ પડતી નહીં. બોલો, આ ભાઈનું ભરાય પોણી જબ્બર ઢોળાય છે યાર. આ ભાઈનું ભરાય પછી ગાઈસ આપણો વારો, બરોબર? તો ગેસ બેસ ભરાઈને પછી રવાના કરીએ આપણી ધનનું ડમા ડમ કર હોટલ બાજુ. તો ગાઈસ, તમે જો હોટલે તો આવી હતા અને આપણે પીતા હતા ચા. તો ગાઈસ, તમે જો ગરમા ગરમ ચા પીતા હતા અને લેડો ગાઈસ, ચા બા પી લઈએ. હા, ચા ના આવ્યા ગયા હતા, ચા પીવા મળે. બોલો, હા, હવે ગાઈસ ગમ્યું આદુ વાળો ચા પીધો તારે હવાનો. અને ગાઈસ, જો પહેલા શિયાળો તો ને એવો ચાવ થઈ ગયો. પવન હું આવે જો, પવન હું આવે, જોરદાર પવન આવે હોટલે. તો ગાઈસ બોલો, ઠરી જીવા બોલો. આપણે તો લેડો ભાઈ, ચા બા પીને તમને મળીએ, બરોબર? ગાઈસ, તમે જો આપણે તો પપ્પાની હોટલે આવી ગયા હતા. અંકિતભાઈ વિડીયો કોલ ચાલે, દેખાતું નહીં મેં ફોનમાં તરખું ના.
મેં કઈ દેખાતું નહીં લ્યા.
હા, તો કઈ અંકિતભાઈ વિડીયો કોલ ચાલે અને આ સાઈડ મમ્મી નાસ્તો કરે. મમ્મી દવા લઈને આવી?
આમ.
શું થયું તું?
શું થયું?
એટલે જ ઉલટી ના થઈ એને.
BP વધી ગયું.
ઉલટી થાય એટલે BP ઉલટી ના થાય, ઉલટી બપોરે સવારે.
તો ગાય તમે જાઓ, આવી ગયા હોટલે, મમ્મી પપ્પાને બધો અને દવા બવા લઈને આવ્યા છીએ.
એટલે માથું તો BP વધારે ઉલટી થઈ જ જાય.
હવે ચા ઠંડો થઈ જાય, પી લે. કુનો
લે, વિડીયો કોલ વાત કર.
હું સાહેબ ભાઈ, હું જા હું બતાવ આમ કજે ચોકન કોમ કરું બતાજી. ચલો આવ્યું કોમ હજુ એવું. હમ હારું એ મેલું ધાન બરોબર.
લે ભાઈ,
તો ગાય તમે તો અંકિત વિડીયો કોલ મૂક્યો છે. શું કરું છો પપ્પા? બોલો શું કરું? ગોમમાં જઈને આવું હું?
મસાલા મને લેતા આવજે.
હા એ તો કહું તાન.
અત્યારે અહીં લઈ આવો, મને લેવું ખાલી.
હવે મને એક પેકેટ પડ્યું, આખું એ પડ્યું હોમાં.
ચાલ, હા.
હા દૂધ તમે લાયા હો. હું જાઉં છું ખૂટ જ ફોન કરજો બરોબર, લેતા આવું ગમે બધું. તો લેડો ગાઈસ, તો ઘરે જઈએ જમવા માટે, જમીએ લી અને સામાન લેતા આવીએ બરોબર. બે કોમ થાય નહીં. તમે આપણે તો ઘરે આવી ગયા છે અને ઘરે આવ્યા ત્યાં તો ગાઈસ તો જમવાનું કઈ લાવે કોઈ હાર જ નહીં લે. ચમ નહીં? હલો અમને એટલે અમને લેવું પડે.
અમને ટાઈમ થાય એટલે જ ખાવાનું.
તો લેવો કઈ જમી લઈએ, ભૂખ ભૂખ લાગી શકે.
ટાઈમ વગર ખાવાનું ન મળે.
આડું કરી દેજે દરવાજો પછી. લેવડો કઈ જમી લઈએ, ભૂખ લાગી છે. શાક પડ્યો ને સેવ ટોમેટાનું. હે હે પીધા જેવું બાઘવું નહીં ભાઈ ને તો બાઘા કઈ સેવ ટોમેટા શાક નથી બોલો કરવાનું.
એ કોઈ તમારા માટે નહીં બનાવી કોઈ.
કોના બનાવે છે કોઈ?
મારો લે. તો મારો ફેવરેટ છે. તમારે આ ખાવાનું જો.
કઈ બધું જ છે આપણે.
આ તમારે આ ખાવાનું એ નહીં ખાવાનું.
ચડો સારું યાર ને લઈએ, ભૂખ લાગી તો લેડો હાથ બાથ ધોઈ નાખે પછી બેસી જઈએ, પંકજ પાડી નાખીએ. તો લેડો કઈ જમી લઈએ. તમે જોવા ગઈ છે ને ડેટોન શાક લ્યો આમાં. તો ગાઈસ इसमें સંભાળ્યા હે એકદમ મસ્તી મસ્તી. આય ગાય શાક મસ્તી હવે કઈ ખાવામાં એવું થાય માર બેટ બે શાક મસ્તી બને એવું લાગે. બોલ નહીં હવે. હા રાત પીવાની જ નતાની માં હું હારું હારું જાય લેતા હે તો લે અને પ્લે લેતા આવજે.
શું
રિમોટ તો લે. આ તો ગાઈ પપ્પાએ શાક તો જોરદાર બનાવ્યું હો ભાઈ. જો કે રંગત તો જો કાંઈ શાક નહીં. હા હા ના કઈ ગ્રેવી હે બે જાય નહીં અને પતી ગયું કજુ કે હમણાં.
બે એકલા એકલા ખાવા મળી જાય. મારા તો નાખીને નમચીરો મારા નાખો હો અને આજ ના નાખ્યું. ના બસ
ચમચો લઈ લેજે. પણ તું તાર કયું ખાવું મને શું ખબર?
મારે બે ખાવાનું.
બે કા નાખ થોડું મેઠું. બસ બસ. તો લેલો ભાઈ, જમી લઈએ. લે, હું કયું નાખું? બોલા નાખું, આ નાખું, આ લઈ લેવાનું.
હું લઈ લઉં.
તું લેલો ભાઈ, આપણે જમી લઈએ અને ટીવી બી જોઈએ. જો કેટલા વાગ્યા? કેટલા વાગ્યા મમ્મી?
વાંચવાય.
5 વાગ્યા. તો ગાય તમે જો તો શીખર લાકડો કાપી કેવું કરી છે શીખર. જો આય હાય, ટાઈમ તો જબરો જાય નહીં કોઈ.
હળગાવા.
ચાબા મેલ્યો? તો ગાય ચાબા તો મને તો મેલી લીધો છે અને આ શીખર કોક કરો છે. પણ ગાય આપણે તો હા ચાન બિસ્કિટ ખાધા. ચા બિસ્કિટ ખાધા?
કાતરી.
કાતરી.
અલગ અલગ ફ્લેવર વાળું.
ટોસ ટોસ.
ગજો લાકડું તમારે લઈને ભૂઈ ના જાય.
ઓનલાઈન ભૂજ હોય, અમોન ના જો.
અમારે તો વજન તમારા કરતી વધારે, તમારા કરતી વજન તો વધારે અમારો. અમન ચોય લઈને જાય, તમન લઈને જાય. જો અમન લઈને ના જાય, નહીં લઈને નહીં કાઢી.
મને તો ઓફિસ ઉપર લઈ જાય.
તને તો પેલું હોટું લઈને ભૂઈ જાનું. હા ભાઈ, તો ગાય તમે જાઓ, હું ઘેર આવ્યો તો પપ્પા કે લેતા હતા મમ્મીને કે આવું હતા ને કશો હતો નહીં, એવું કરું તારું તો. શું ગોળીઓ લાવી કમ્પ્લીટ થઈ ગયું કે નહીં થયું? હા હા
થઈ ગયું કમ્પ્લીટ. થોડું થોડું.
થઈ ઘૂઘરા જેવું તે લેને તો હવા ખવડાવું મસ્તી ના વાગેલી હોય તો.
ના, થોડું થોડું. ફોન લેવાનું.
હા, લેવાનું તો તાન લઈ લો. પાણી બાટલો મોટો ઠંડો લઈ લો મસ્તી. તો ગાય તાન હરખું તું કજલી.
પતિ પતિ.
પતી ગયું બીરી. તો ગાય તમે જો ઘેર તો આવી ગયા હતા, ઘેર આયા ને જઈએ, આયા ને જઈએ. તો ગાય કેટલા વાગે વાગે હમણાં ચેલેન્જ નહીં રાખાતી નહીં કોઈ રાખે ચેલેન્જ કઈ એક બે દાડા.
રવિવાર.
કા રવિવાર અંકિત ને તો રજા બજા રવિવાર ચેલેન્જ.
તેમ કોમેન્ટ આવી.
અલી કહું હું કોમેન્ટ નહીં આવી ગયા તું એ. હું હા કેવું હા કેવું થયું પણ અલી તું એ ખબર નહીં. તો ગાઈઝ અમે જઈએ છીએ હોટલે, મમ્મી લેવા તો ભાઈ મમ્મી ઘેર હતી. એ તાને એવું મંડી હોય એકને એક કોમ
પતિ ગયો અમે
લ્યો.
તો ગાય તમે જો હોટલે આવી ગયા તો બધો પપ્પા ગાઈસ સામાન લેવા પૈસા ગંદા હતા શિખર. અને ગાય તમે જો એકાન મમ્મી શું કરી, હાથ ધોતી હતી, કચરો વાળ્યો, સાફ સફાઈ કરી. ગાય જો હું તો ગાઈસ પાવર બેક લઈને ફોનમાં ચાર્જિંગ થાય, ચાર્જિંગ નતું તે ગાઈસ.
હો.
ગાઈસ અંકિતભાઈ આજ મોડું થાય કે મારે ધાબુ છે એટલે અંકિતને જ મોડું થાય ને,
ખાય ખરું.
થાય કે નહીં થશે મોડું, વાર લાગશે કે મોટું ધાબુ ને એટલે નહીં. સવારે વહેલા ચાલુ કરી જાય તો ભલું પૂછો.
પેલું દાબુ છે
પહેલું મોટું થાબા પીધો
નહીં પીધું હોય, નહીં પીધું, ઘેર પીધું.
એવું નહીં પીવો? પેલી બધી જાય બીજી બીજી હતી બસ.
પતી ગયું. ચા લાગે.
આવો તો ગાય તમે જો ગલ્લો વાંકી દીધો છે, ઓટો બંધ કરી દીધી છે અને હવે જઈએ છે ગાય આપણે ઘરે. તો લેડ ગાઈસ ઘરે ઘરે ગાઈસ. હવે કેટલા 6 વાગવા, 6 વાગે, 6 7 વાગે, અમે કેટલા વાગે બતાવી દઉં હું તમને. તો ગાય તમે જો 6:45 થાય છે ને હવે આપણને કરીએ છીએ ઘર તરફ. બેસી જાઓ બેસી જાઓ. તો ગાય તમે ને ડાયરેક્ટ સીધા આપણે ઘેર જઈને મળીએ, બરોબર ગાઈસ? હું થયું આ પકડ દે, હા રહ્યું દેખાતો નહીં, લાઈટ નહીં ચાલતો. લેડો ગાઈસ ઘેર આવો સીધા. તો ગાય તમે જો આપણે તો જમવા બેસી ગયા છે બધો ગાઈસ. તમે જો અંકિતભાઈ આવી ગયા.
થાકી ગયા, થાક લાગી.
હા હા અલે હાઈસ કે ઘેર આવ્યા હતા કે આજ ને કે
પપ્પાનું કઈ જવાનું
દસ કોણ કરીએ એ હું પૂછું
તમારે તમારું તમે કરી ચાલુ.
કરી હોય ને ચાલુ જ છે તમારે તો ચાલુ જવાનું આખો દારો. લેડો ગાઈ જમી લઈએ. આ જમવા મળે છે ને કુબીનું શાક, કુબીનું ગાઈ લે ગાઈસ કુબીનું શાક છે. અને ગાઈસ બપોરવાનું પડ્યું છે એ થોડું ખાઉં છું હું, મરચું છે આમાં ગાઈસ. અને ખીચડીને એવું જો ગાઈસ જમવા બેસી ગયો છે. અને આ સાઈડ ટીવી ચાલુ, બે સાઈડ દાદી જમવા બેસી ગયો, દંગાત જ બે અંકિત ભાઈ એટલે ગાઈસ જમવાનું ચાલુ કર્યું. ખોલજે ને એટલે રોટલો લેવા તા ઘરનું મમ્મી. તો લેડો ગાઈ તને જમી લઈએ, ભૂખ ભૂખ લાગી શકે અને ટીવી બી જોઈએ તાના. તો ગાય તમે જો ખાટલા પર ઢારવાનું ચાલુ થઈ ગયું ગાઈસ. ખાઈ બઈને ડાયરેક્ટ ખાટલા ઢારવાના. તો ગાય 10 વાગી ગયા.
ખાઈ બાઈ જાઓ, કેટલા વાગે? જો 10 વાગ્યા.
તને હવે ટેકો કરાવું કહો
અરે યાર, રોજ કરાવતા હતા સારું.
તો નહીં કરાવ રાજ.
લઈ દે બે ખાટલા બહાર લઈ લે ને, લઈ દે લઈ દે.
ખુશ ખુશ થઈ.
બે ખાટલા તો કોક દા તો બાઈન લાવો.
હાલે પકડ, લેતા હતા.
પેલા આવી મેલવાનું હો.
હું બે કે હંગાત લાવું.
બે એક અંગાત ના લવાય.
જા દે. તો ગયા દેખ ને આમ એક એકલી કામ કરે ને એટલે ગાઈસ કરાવવું પડે, કે હું કામ ના કરે.
ભરો ધીમે ધીમે.
મમ્મી કીધી એટલો.
ઈ હોય.
મમ્મી કે મેલા હું હારું એમ. બેન
લે પકડો.
તો ગાઈસ તમે જોવો ને હાલ તો આટલા બધા કઢાવું છું હું પાછો. હા, ટેવ પડી જાય ને હવે પાછી. આ તો પાછી વાત સાચી ગાઈસ, થોડી મદદ કરાવી હારી. હું કેવું ગાઈસ, સાચી વાત ને? તાર આકાનો ખાટલો કેવું છે મમ્મી? તબિયત કમ્પ્લીટ થઈ કે ના થઈ? સારું. હા, નેહલ,
ગુડ નાઇટ, જય માતાજી.
પપ્પા,
ગુડ નાઇટ, જય માતાજી.
દીદી, મમ્મી
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલ આગળ વધારો અને
શેર કરો, કમેન્ટ કરો.
શેર કરો અને કમેન્ટ કરો એટલે.